આ શેઠ, આ શેઠ, એ બાર આવો ને.
એટલે શું રોહિત્યા રાયડું નાખે બોલ ને.
એ આપણે કેરીન બગીચામાં નથી જવાનું, પછી અહીંયા સોર આવે છે, પછી તમે મારું નામ દ્યો હો.
એટલે હા કા હું ભૂલી જ ગયો, પણ રોહિત્યા હવે તું ઉપાધિ કરીમાં, હું એક એવું વાંદરું લાવ્યો છું ને એ સોર છો સોરના બાપ આવે ને તોય ભાગી જાય.
હે?
હા પટાયેલું છે તારો બાપ.
પણ વાંદરું ક્યાં છે?
જજે હમણે બોલાવું. હા વાંદરા, એ તારી મને અહીંયા હાલ, અહીંયા લઈ બારું નીકળ. હા જોઈ જો હે ને,
એટલે હા,
આ તારો બાપ વાંદરું ક્યાંથી લાયા ખબર છે?
ક્યાંથી?
ઈ તને નો કહેવાય ને તું લઈ આય તારો બાપ.
હે?
હા હવે એમ જો સોર શું ગમી હોય ને તોય ભાગી જશે. હલે વાડીએ જવાનું હાલ, જોજે બધું સમજે બધું. હાલ હાલ હાલ
આ હા હા, આ જાડિયાના બગીચામાં કેરીઓ એવી હે ને, આ ત્રણ દીથી સોરીને ખાવું અને જાડિયો કઈ ભારે નહીં આવે તો આપણે ભાગી જવાનું.
હાલ હાલ રોહિત્યા, આવી ગયો આપણો કેરીનો બગીચો. ખોલ ખોલ કમાડ ખોલ. <laughs> હાલો હાલો. હા હા, એ ઉભું રે ઉભું રે. <laughs> જોયું ને કેવું છે આપણું વાંદરું? હે હવે એમ જો રોહિત્યા, ઉપાધિ નથી.
હા હો,
હવે કેરીના બગીચામાં વાંદરાને મેકી આવું છે અને જેવા સોર આવે ને,
અત્યારે વાંદરું ભાગ્યું છો.
એ એ તારી મને આ મારું દીકરું ક્યાં ભાગ્યું? એ આ શેખ જાની પેલા હાલ પકડી, મારું દીકરું કેવું છે હાલ.
હાશ ને, આ તો ધરાઈ રહ્યો કેરીઓ ખાઈ ખાય ને, કેરીઓ જેવી મીઠી હે. આ ત્રણ દીથી ખાય ને તો મારી મજા આવે, બપોરો ન કરવો પડે હો. અને જાડિયાને ક્યાં ખબર હે? ઓય બાપા, ઓય મારું આ કોણ છે? ઓલા વાંદરો. આ બે
એ ઉભો રે રોહિત્યા, તારો બાપ આમ તો જો વાંદરો ધોળે જ ને કાકા. આપણા કેરીના બગીચામાં સોર આવી ગયો તો.
બસ બસ.
જો જો સોર કેવો ઉડાડે જો, હે વાંદરે કાને છૂથી નાખ્યો.
જો કેવો છે વાંદરો? હે
હારો હે હો.
આવો વાંદરો પટાયેલો હોય તો પછી વન નંબર વાંદરો છે.
ના
જો જો પાછો આવ્યો જો. વાહ વાહ વાંદરા વાહ, બાકી ચોકીદાર તો આ છે હો. વાહ, કાને છોર ને આમ જો ઊભી પૂંછડીએ ભગવાડ્યો. વાહ વાંદરા, આમ જો હવે તું રે આ કેરીના બગીચામાં, આયા કોઈ સોર કે પછી ઢોર કાંઈ આવું ન જોઈ હોય, ઈ તારી જવાબદારી. વાહ વાંદરા વાહ, હાલ જા પાછો અને આખા બગીચામાં ધ્યાન રાખજે જા. હા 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 હા, આમ તો જો કેવો છે હે?
હા હો.
બાય બાય. હાલ હાલ હવે આપણે બીજા કામ કરીએ. હાલ.
હાલો
હા, તમે ધ્યાન રાખવા વળી ગયો હો. હા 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 હા, હવે ઘણો ટાઈમ થઈ ગયો. પેલું બિસારું વાંદરું હું લાવ્યો ને એ ભૂખ્યું થયું છે, કાંઈ ને કેરુનું કેરીના બગીચામાં ધ્યાન રાખે છે. એટલે રોહિત્યા, હા રોહિત્યા, અહીંયા હાલ તો, આ ઉતાવળ રાખ.
બોલો ને શેઠ.
સમજો મારી વાત સાંભળ, કેરીના બગીચામાં જા અને ઓલું આપણું વાંદરું રહ્યું ને એને આ લેતો જા.
હા
એ બિચારું ભૂખ્યું થયું છે, એને કઈક ખવડાવવું પડશે ને. જા.
પછી શેઠ અહીંયા કેરી નો ખાઈ લે.
તારો બાપી પટાવેલું છે, એમ કાંઈ ન ખાય. જા, એને ખવડાવવું પડે. જા લેતો હાલ.
ઈ વાંદરું તો સારું કહેવાય હો, હું લેતો હો.
હા લેતો જા. એમ તો તારો બાપ પટાવેલું છે, એમ કઈ થોડું જિંદગી ખાય, પૂછ્યા વિના એક કેરી નો ખાય.
અરે બાપરે, આ વાંદરું કા રાયડું નાખે છે? શું થયું હોય છે? આ વાઘ તો વાંદરાનું શું છે? લાય કાકા શેઠ પાયલો જાવ.
હા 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 હા, રોહિત તો ક્યારે આવશે?
આ શેઠ, આ શેઠ,
કાયલા શું થયું? તું વાંદરાને કેમ નો લાયો?
એ શેઠ આપણે હવે ઓલું વાંદરું નથી લાયા પઠાવેલું, ઈરુને બગીચા મીન વાઘ સૂતતો તો.
હા હે, તારો બાપ આપણા કેરીના બગીચામાં વાઘ હતો, એ વાંદરાને સૂતતું તું.
હા હા,
તારી માને ખોટું શું બોલે? આપણા બગીચામાં ક્યાંથી વાઘ વી આવે?
એ શેઠ હું હાચું કહું, હું માતાજીને હા.
એની માને તો આ વાઘ વાંદરાને મારી નાખશે અને આપણને મારી નાખશે. હવે શું કરવું? એક કામ કરું, હું જો ને કાંઈ કા પોલીસ વાળાને ફોન કરું, એ જ કંઈક કરશે. હાલો સાહેબ, તમે ગાયે ઘા મારા બગીચે આવો, હું જાડિયો બોલું છું. અરે સાહેબ, મારે તમને શું કેવું, હું એક પટાવેલું વાંદરું લાવ્યો હતો ને, ત્યાં સાહેબ એને મેં કાઢ્યું તું બગીચામાં ધ્યાન રાખવા સોરની અને ઢોરની. તે મારો બેટો એક વાઘ આવ્યો અને મારા પટાવેલા વાંદરાને સૂતવા માંડ્યો. હા તમે આવો ગાયકા. એ હા, એ સાહેબ આવે હે, હાલ આપણે આગળ જાય ભાઈ.
હાલો.
આમ તો જો ઉતાવળ રાખ હાલ.
ના, અત્યારે કોનો ફોન આવ્યો? આ તો કમિશનર સાહેબનો. હા સાહેબ, એ હા હા, પણ તમે મારી વાત તો સાંભળો. એ આ ઓલો જાડિયો નથી, એની વાડીએ વાઘ આવ્યો હે અને વાંદરાને સૂથે હે, અને એ જો કોઈક માણાને નુકસાની કરશે ને એના પહેલા મારે એને પકડવો પડશે. એ હા સાહેબ, જાઉં છું. એ હા.
આ શેઠ હવે આ સાહેબ ક્યારે આવશે?
એ હમણાં આવશે કાકા, મેં ફોન નો કર્યો, હમણાં આવશે ઉપાધિ કરીમાં. જો જો સાહેબ આયલા આવે, જો દેખાય હે?
હા
એ સાહેબ આવો ને, ઉતાવળ રાખો ને ભલા મણાવ.
ક્યાં હે એટલે વાઘ?
એ સાહેબ આ કઈ વાઘ અમારે હારે ન હોય, એ છે અમારા બગીચામાં. હાલો બતાવું.
હાલ દેખાડ દેખાડ.
હાલો હાલો સાહેબ, ગોળ્યું તો છે ને બંદૂકમાં?
હા એટલે સિયા બોલ્યું.
હા હાલો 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 હાલો. અરે બાપરે સાહેબ, જોવો જોવો મારા વાંદરાને વાઘ ખાઈ ગયું, જોવો કઈક કરો સાહેબ.
તું ઉપાધિ કરમાં, હું ભડાકો કરું હું.
આ સાહેબ તમે ભડાકો કરો પણ સુકતા નહીં, અને જો સુકી ગયા ને તો વાઘ આપણને નહીં મૂકે.
હા હા સાહેબ, હા હા, શું કે હે, કરો ભડાકો કરો.
એ હા એટલે કરું.
અરે બાપરે સાહેબ, ભડાકો તમે સુકી ગયા. એ વાઘ આપણે વાયે થયો, ભાગો.